અ, મારું નામ ડૉક્ટર મેહુલ પનારા, આઈ સર્જન, મોરબી.
આજરોજ જલારામ મંદિર ખાતે જે પ્રેસ મીડિયા દ્વારા કેમ્પનું આયોજન હતું, કઈ રીતનું આયોજન હતું અને કઈ રીતના વધુમાં વધુ લોકો કેટલા લાભ લીધો, શું કહેશો?
આજરોજ અ, પ્રેસ મીડિયા એસોસિએશન દ્વારા જે આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જલારામ મંદિર ખાતે, એમાં આશરે સાતસોથી સાડા સાતસો દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં વિવિધ તજજ્ઞો જેવા કે આંખ વિભાગ, ચામડી વિભાગ, હાડકાના વિભાગ, surgeon, dental, physiotherapist, gynaec doctor, આ બ- અ, વિવિધ નવ અલગ અલગ અ, તજજ્ઞો ડૉક્ટર દ્વારાની ટીમ દ્વારા એક અ, સહયોગથી આ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓને અ, નિદાન તો અ, સાથે સાથે કરવામાં આવ્યું હતું, એની સાથે ફ્રી ઓફ કોસ્ટ દવા બી અ, પૂરી પાડવામાં આવી હતી.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.